આપનું નામ?
ભરતભાઈ એલ સાયાણી.
રામેશ્વર મંદિર ખાતે જે સપ્તાહનું આયોજન કરેલું છે તેના વિશે શું કહેશો?
રામેશ્વર મંદિર ખાતે આમ તો અમે નાના નાના ટેણીયા હતા તેદુના અહીંયા શિવ મહાપુરાણનું આયોજન અમારે બ્રહ્મલીન કામેશ્વર ગિરી બાપુ કરતા જ. અમે તો ખાલી એના એક સાક્ષી છીએ. અને આ કથા હંમેશા જસદણ ગામ સમસ્ત હોય છે અને જસદણ ગામ સમસ્ત કેવી રીતે આ કથા પૂર્ણ કરે છે એની અમને પણ ખબર નથી. એવી સરસ રીતે અહીંયા કોઈ પણ આવવા જવાની વ્યવસ્થા વગર લોકો ઉમટી પડે છે અને ભગવાન ભોળાનાથ ઉપર અપાર શ્રદ્ધા, પ્રેમ અને બાપુની જે અહીંયા બ્રહ્મલીન થયા પછીની જે એની વાવેલી કેડી કે કંડારેલી કેડી, એની ઉપર લોકો હાલીને આજે ધર્મના, હિન્દુ ધર્મની રજા હંમેશા ફરકતી રહે એવા કાર્ય અમારી રામેશ્વર યોગ મંડળ અને રામેશ્વર મહિલા સત્સંગ મંડળ કરી રહી છે.
આ સપ્તાહની અંદર ક્યાં ક્યાંથી ગામના લોકો જોડાયા છે?
આ ગામમાં આજુબાજુમાં ચિતલિયા, લાખાવાડ, ગઢડિયા, શિવરાજપુર, કલોરાણા, આમ બાખલવડ, આમ અનેક ગામથી, ઠેઠ બોઘરાવદરથી પણ અમારે 100 વર્ષથી ઉપરના માતાજી અમારા જે પરિવારના છે એ પણ અમે ક્યાંય નથી જતા, પણ હંમેશા અમારે અહીં કથા હોય ત્યારે 11 11 દિવસ એમની હાજરી આપે છે, સાધુ સંતો હાજરી આપે છે. અને અતિથિ દેવો ભવ કહેવાય છે ને, એમ અનેક અતિથિઓ આવે અને જાય છે અહીંયા, જે અમે પણ એને માણી શકતા નથી, જાણી શકતા નથી.
આ મંદિરની અંદર તમારે જે સેવા દેવા વાળા છે, જે લોકો દાતા અને યુવા તમારી ટીમ છે, કઈ કઈ મહેનત કરે છે?
અહીંયા અમારી મંદિરની અંદર સરસ મજાની, તમે ગેટની અંદર પ્રવેશો એટલે ગૌશાળા ચાલે છે, ધાર્મિક કાર્યો સતત દર શનિવારે હનુમાન ચાલીસા યુવાનો કરતા હોય છે, તેમજ વૃદ્ધાશ્રમ, પક્ષી શણઘર અને એ જેવી વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ, કોઈ નિરાધાર આવે તો એમને આધાર બની અને નિરાધાર દીકરીઓના લગ્ન કરવા, આવી અનેકવિધ પ્રવૃત્તિઓ અમારું આ યુવક મંડળ અને મહિલા સત્સંગ મંડળ કરી રહ્યા છે.
નામ?
રૂપલબેન ઉસદડિયા.
તમે શું કામ કરો છો અત્યારે?
અહીંયા આગળ રામેશ્વર મંદિરમાં સેવા બજાવીએ છીએ.
કેટલા ટાઈમથી સેવા કરો છો?
10-15 વર્ષ થયા.
કેટલા મહિલાઓ છે?
20-25.
અને સેવામાં કઈ કઈ પ્રવૃત્તિ કરો છો?
અહીંયા આગળ મૂંગા પક્ષીઓને ચણ નાખીએ છીએ, ગાયોને ચણ, ગાયોને ઘાસચારો ને બધું દઈએ છીએ, સંજવારી પોતાને એવું બધું, વૃદ્ધાશ્રમ છે એમાં સેવા બજાવીએ છીએ.
અને સપ્તાહ કેટલા ટાઈમથી ચાલુ થઈ છે અને ક્યારે પૂરી થાય છે?
25-30 વર્ષ સપ્તાહ ચાલુ છે અને એમાં અમે સેવા બજાવીએ છીએ.
આ સપ્તાહની અંદર રોજે રોજ કાર્યક્રમ કરવામાં આવે છે?
હા, રોજે રોજનો કાર્યક્રમ હોય છે ને ઉત્સવ હોતે ઉજવાય છે.
અલગ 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 અલગ. કિશન, ફોટો લઈ લેજે કિશન.